રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો હે ને અટાણે હાતક જેવું થયું અને છોકરા હે ને નિહારીથી આવે, નાસ્તો પાણી કરે અને વાળ કપવવા ગા. અને હું હે ને એના નાસ્તા હાટું નિહારીથી આવે ને તે ભીખ્યા થાય. તે બહારનું તો અમે નથી લેવતા ને બહારનું એને દેતા ને મેગી ને પડીકા ને બધું, બિસ્કુટ ને ટોટલ વસ્તુ બંધ છે. કારક ખાલી હે ને એને મન થાય ને તો કહે કે ચોકલેટ એક લઈ દીજો, તો ચોકલેટ ખાલી એક કારક, એ પણ કારક જ લઈ દઈએ. બાકી બહારની વસ્તુ ટોટલ મનાય, કારણ કે ભણવાનું હોય ને પાછું તો માંદા કે થાય તો ઓરે હુરીવાનું, કારણ કે દી પડે ને ભણવાનું અને પાછા વાહેરે જાય ભણવામાં. ઈ ભણ્યા દઈએ ત્યાં છોકરા ન જાય તો એ સાહેબ ભણ્યાવતા હોય તો ભણ્યાવે જ ને. મેં હે ને અટાણે ગરવાળા થેપલાની તૈયારી કરી, આમાં ગર નાખી લીધો હારી પેટ ને ગરવાળું પાણીનું ડોવણ કરી લીધું. આમાં ઘઉંનો લોટ સારે ને મોણ નાખે અને રૂપારો હાથ ફેરવી લીધો ને આનો ગરવાળા થેપલાનો લોટ બાંધેલા હું અને પછી થોડાક હે ને નેત ને છોકરા તે હું ઝટઝટ ગરવાળા થેપલા બનાવેલા. અને ગણવા હે ને અઘરા પડે, કેમ કે ગર આપણે વધારે નાખીએ ને એટલે આ લોટ હે ને તરત જા એટલું પાણી નાખ્યું ને તે કડક થઈ જાય તરત. અને થોડો ગર નાખીએ ને તો હરખા વણાય, પણ થોડા ગરવાળાની ભાવે ની મોરા મોરા લાગે ને હાવ પાછા તરાય. કરો એક પાણીનું ડોવણ કરી લીધું ને પાછો ગર હોય એટલે વધારે થઈ જાય. તો થોડાક હે ને ગરવાળા થેપલા કરી નાખવાને તો ખાવા થાય એની નાસ્તામાં, ને આપણી પણ મન થાય તો ખાવા થાય. એક દિવસ જતા કર્યા હતા માણા, નકર હાથમું માથે કરતા ને એ તો જાર જી ખાવું હોય બધી વસ્તુ મન થાય ત્યારે બનાવેલી. સેવડા ને થેપલા ને તીખા થેપલા ને વાનવા ને બધું હાથમું ઉપર જ બનતું. પણ એ તો એવું કઈ રહ્યું નથી હાથમું, જ્યાં જેને મન થાય ત્યારે બનાવે ને ખાઈ લઈએ. અને અમે તો વધારે પડતું ઘેર હે ને બનાવેલ ખાઈએ, બહારથી ઓછે એવું લેવીએ. આ છોકરાઓને મન ને થાય ને ત્યારે કારક તાવરે લેવીએ ને દઈએ, કે કે ઈ ટાઈયા હોય તેને મન થાય તે કારક વરે લે દઈએ. બાકી તો વધારે પડતું ઘરનું બનાવે દા, કી કે તેલું અટાણે હારા ન આવતા હોય, પાછા મસાલા બધું એ બધું ચોખ્ખું ન આવતું હોય ને આપણે ઘર જેવું તો બને જ નહીં ને માંદા પડીએ ને ડોક્ટરોને ઓલું કરવું એનાથી તો આપણે ઘેર બનાવે ખાવું સારું. કઈ કંચન પાણીપુરી વીસ રૂપિયાની કેટલી પડી?
હમ હજાર રૂપિયા પડી હો મને.
ઈ જ ને, જો અટાણે બહારનું ખવાય જ નહીં. કંચન વીસ રૂપિયાની પાણીપુરી એક ખાધી પ્લેટ ખાલી, તે હજાર રૂપિયા પડી અને પાછું આપણી પીડા ભોગવવી તો નીકળી, ઉલટી ને ઝાડા ને થઈ પડે, હાવ નિફાલે જઈએ. અને અટાણા કેમેરામેન હે અમારે કંચનબેન, એને ઈ જ ઉતારે વધારે તો વીડિયો. ટાઈયા અમારે કારક ઓર ઓરેતમાં હોય ને તો ઉતારે દઈએ, નકર ઈ વીડિયો ઓછો ઉતારે દઈએ, કારણ કે ઈ તો હાંજી જ હોય, હવારી તો વહેલા વ્યા જાય ભણવા ને વધારે ઈ ઉતારે. સ્ટેન્ડ હે ને છોકરા એ તોડે નાખ્યું, નકર તો એમાં મૂકી દઈએ તો વરે હાલ્યા રાખે.
જ્યાં લોટ બાંધી લીધો ખાવ ઢીલેરો જરાક, આ હે ને પાછો કડક થઈ જાય. ગર તો નૈરવો બહુ, પણ એ તો કાં ગર કોઈ ખાતું નથી. ગર ને ઘી ને હવારમાં ઉઠે ને ઈ ખાતા માણસ, જૂના માણસ. અટાણે કોણ ગર ઘી ખાય? દસ પંદર દી નથી ખાતા એક ફેરે. માપી માપી બનાવીએ ને તો ભાવે પાછા. ઓલા હે ને જાજા બનાવી નાખીએ ને તો પાછા પડ્યા રહીએ. આ તાજે તાજા બનાવે લેવાય, કઈ વાર ન લાગે. નવરાતી નવરાતી કરીએ ને તો કઈ વાર ન લાગે. ને ખાવાનું બનાવવું તો મને ગમે, એટલે ઈ આમ આરામ ન થાય ને એટલે તો ઉકલે જ. હાઈતમું કાયમ હાઈતમું જોઈએ, ચાર થેપલા ને બીજું ને ત્રીજું ને બનાવીએ. તારે એક દી ત્યાં છોકરાઓને ઘરનો નાસ્તો લઈ જવાનો હોય ને તે માંડવી પાક ને એવું જાય ને, હમણાં ત્યાં અઠવાડિયામાં એકાદી ફરે બને જ. હા, એમ નાસ્તા નવીન નવીન બનાવવાનું હોય. સેવડો જો એક દી બનાવ્યો તો મેં પાછો ફેર્યો, બે ફેરે હમણાં ને હમણાં બનાવી લીધો. પાછો એક બે દી ફરિયાણ ફરી બનાવી. ને હમણાં તો ઘર ઉખેરવાનો વિચાર છે, ઉખેરે હું કામ. અને અમારે આઈથી કલર કામ કરલા, કલર કામ આઈથી કરલા, પીસો ફેરવે નાખો ધોરો તો અસલ નવું થઈ જાય. વિચાર હે એવો, એ થાય કે ન થાય. ઝીણકા ઝીણકા કરીએ ને તો અસલ થાય. ને આ તો એક થેપલું ખાઈ લઈએ ને તો આપણી રોટલી એક રોટલી ખાય ને એટલું ઘણું કરે. લોટ બંધાઈ ગયો અને જો આવી રીતે હે ને રોટલી વણી અને પોળવાળા કરીએ. ગોણા કરી લીધા અને વણવાય પણ મંડી. હવે વણેલા અને પછી નિરાંયથી તેલ મૂકીને તરે લઈએ. કંઈ વાર ન લાગે, ઝડપ થાય. એક આરો ન થાય ને એટલું તો હોય, બાકી તો કંઈ વાર ન લાગે. માંડવીના તેલના, ચોખ્ખું તેલ માંડવીનું. છેલ્લે માંડવી હોય ને તારે થોડીક રાખે અને એની ઘાણી કઢવે લઈએ, પછી માંડવી ફોલાવીએ ને તારે બીબડી ફાડા નીકળે ને એની વરે ઘાણી કઢાવે લઈએ તો વરસ આખું નીકળી જાય, તો પાછી વરે માંડવી આવે જાય. અને ઘરનું તાજું તેલ હોય, તેલ હોય કે આપણે વેસાતા ન લેવા પડે અને ચોખ્ખું ઘરનું તેલ હોય એટલે અસલ બને. માંડવીના તેલની વસ્તુ હોય ને ગમે એ મસ્તીની બને. જો આવી રીતે પડવારા કરીએ, હાથ પડવું થાય તરાય ને એટલે તો બહુ જ રૂપારા થઈ જાય. હજે ગરવાળું પાણી મલકનું વધ્યું, એટલું કર્યું ને તો એ કરો એક તો ઘા પાણી જાય.
થેપલા વણી લીધા અને એ હે ને તરવાનું કામ હાલે. તેલ ફૂલ માંડવીનું હોય ને તેને ફૂલ ગરમ કરવું પડે, નકર હે ને ફૂલ ગરમ ન કરીએ ને તો ઉભરાઈને હેઠા ડખા પડે. જાર્યું ફૂલ ગરમ કરી લીધું અને એમાં તરાવા માંડ્યા. ધીરે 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 તાપી હે ને અસલ તર નાખા. હજી આમાં હે ગરવાનું પાણી, પણ એવું મેળ આવી તો કરી પાછા આજે થોડા, નકર પછી થયું. આમ જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે સાડા હાથ અને છોકરા વ્યા ગયા ભણવા અને મારે હે ને ફરિયું વારવાનું કામ ચાલુ હે. થોડુંક વાર્યું, થોડુંક જે બાકી હે, ધીરે ધીરે વારતી જાઉં કા. અને પછી હાલો થોડુંક વીડિયો શૂટ કરી લઈએ ભેરો. અને જ્યાં પંખીને નાખ્યું ને સણ વંડી માથે નાખી દઈએ હતી હે ને સકલા દુનિયાના બપોરી આવે જો અટાણે અવાજ આવે. અટાણે મલક બધા કી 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 થતું હોય ને બગીચો શોખ સમજીવો કરી નાખ્યો મસ્તીનો. અને અટાણે હાલે આપણો કામનો પડિયા હો તે કામ ચાલુ હે. હજે તો ફરિયાની જ શરૂઆત કરી, બાકી બધું કામ બાકી હે, કારણ કે છોકરાને સવારમાં તૈયાર કરવાના હોય એટલે પછી એને વાહે ટાઈમ બીયો જાય. નાસ્તા પેટીયું, દફતરું, નિહાળને સ્કૂલ ડ્રેસ બધું પહેરાવી અને પાણીની બોટલ તો હાંજી ભરે ને ફ્રીજમાં મૂકી દઈએ હતી, હવે ઠંડુ પાણી રહે તેણી નિહારી આખો દી ટાઢું પીવા થાય. અને હાલો તો એવા આપણે કામનો શરૂઆત કરી દઈએ ધીરે ધીરે અને પછી પાછો આગળ નિરાંતે વીડિયો ઉતારી હું. બપોરના દોઢ વાગ્યા અને કામમાં છે ને રોહોડું લીધું, ધૂળ જરાનું કામ ચાલુ છે. જ્યાં ભીતુમાં હે ને આ પડખે ઢાર્યું હોય મગોટાને ભર્યું તો એમાં હે ને ભેજ લાગે ને ત્યાં જરા જરા હે ને આવું થયું તે હાવ જરાક થયું, બહુ ને જ ને આ માખ્યું એ કર્યું કામ હાલ પરવા પરવાનું હોય અવારનું ને બધું હે ને જરાક ઓલું થયું હતું. હું હાલો કલર એક મગ્યું ડબલું ઠાવકું ભારી માર્યું અને એક પીસો મંગાવી લીધો. ગાયથી હે ને કલર કામ ફાવે, કાં કલર કામમાં તો નવીન હોય. આ બધું ઉતારે, ચોખ્ખું કરે અને આ એટલા ખાના તો આખા મસ્તીના ચોખ્ખા થઈ ગયા પાવડર વારે પાણીથી ગોહે ગોહે. અને અમુક મેલું કરવાની હોય ને ઉપર કલરથી ઈ હે નવીનમાં જ્યાં રહ્યું આ હે ને અસલ ચોખ્ખા કરી લીધા એટલા બધા. અને મુક મેલું કરે ને બરબર ડબલીને બધા ધોવે નાખ્યા અને હિસકો ભરી દીધો આખો. અને ઓટલી ભરી હજે તો હાજી સામાનની.
જ્યાં ધોવે ધોવે અને હાથ જાય મૂકી દીધો અને આમ ભરી દીધો હિસકો. તડીકો જરાક આવે ને ત્યાં ઠાવકા સુકાઈ જાય તડીકે રૂપારણ જોતા સમસ્યુંનો સાકુડિયુંનો ઢગલો થેપડ્યો હતી. અને આ બધા ઠામય ધોવે નાખ્યા અને રહોડું હે ને હું કાંઈ ચોખ્ખું કરી નાખ અને કાલેથી પછી બીજો રૂમ ને એક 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 કરવું. હાથમું આવે ને તો ચોખ્ખું થઈ જાય ને છોકરાની પાછું અટાણે ભણીવાનું હોય તે બપોરે ઘડી ઘડી કરીએ ને બે ત્રણ કલાક અગિયાર વાગે તો પરવાર.